मरते दम तक, अगले जन्म तक, मरते जन्म नहीं, सात जन्म तक,
સાત જન્મ નહીં,
जन्म जन्म तक। छोड़ेंगे न हम तेरा साथ ओ भाई, मरते दम तक छोड़ेंगे न हम तेरा साथ ओ भाई, मरते
તો અમારા
અમે તમારી પાસે એક જ આશા રાખી, તમે જ્યારે પણ વીરપુર આવો ને તો બાપાના મહેમાન છો. જલારામ બાપા શાસ્ત્રીજી બોલ્યા, જયંતિ દાદાનો પ્રેમ, એ અમેરિકા જાય એ પહેલાં તો હું એની ચોખાની રોટલી ખાવા એની ઘરે આવું છું. પણ વિશેષ કાંઈ નહીં, પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ. આ સૂત્ર ખાલી બોલવા માટે નથી, સમજો. ખાસ કરીને દીકરીઓ, બહેનો, ભાઈઓ, ઘણા સમય થયા વીરપુર ધામની અંદર બાપાના અનેક પરચા છે. તો અહીંયા શું છે? દેને કો ટુકડા ભલા, લેને કો પ્રભુ નામ. રામ નામ મેં લીન હૈ, દેખત સભી મેં રામ, તાકે પદ વંદન કરીએ હો બાપા, જય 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 જલારામ. અમારો આ ડિમ્પલને હાર્દિક વગાડતો હતો, છોડેંગે ને નહીં સાથ. કલ્પેશભાઈ આવ્યા હતા ત્યારે આપણે પીપળે ગાયું હતું ને ભાઈ, આ છોડવાનો નથી સાથ કોઈનો. તમે કાંઈ આપવાની વાત આવે ને એટલે માણસ અત્યારે નેગેટિવ વિચાર કરે છે કે અહીંયા પૈસો જ આપવો જોશે. પ્રેમ આપો યાર. અને જલારામ બાપા આજે પાછી પવિત્ર પૂનમ, આઉટ ઓફ કન્ટ્રી, સાત સમુદ્ર પાર થઈને વ્યક્તિ જયંતિ દાદા જે વીરપુર ધામની આંગણે, અને આપણે આનંદ કર્યો. અને આમાં જેને જેને જલારામ બાપાની લાકડીને ટચ કરી છે ને, એ લાકડીની આત્મવિશ્વાસ રાખજો, તમારો જીવનનો ટેકો બનશે. ઠાકોર સાહેબ, નિલેશભાઈ, બધાને વિડીયો આપજો. આપણે લાકડીના દર્શન કર્યા ને એ એક ટેકો. તો સાંઈ બાબા શ્રદ્ધા અને સબૂરી, શ્રદ્ધા અને સબૂરી, પ્રેમ ઇન્સાન કો જિંદા રખે. મને ઘણાએ પૂછ્યું કે સાંઈ બાબાની જ્ઞાતિ કઈ? અરે યાર, જાતિ ન પૂછો સાધુ કી.
જાતિ ન પૂછો સાધુ કી, સાધુ તો ચલતા ભલા, પ્રેમ આપતો ભલો. આ સાંઈ બાબાએ બધાને પ્રેમ આપ્યો છે સાહેબ, ઝોપડીમાં ટોપડીમાં આપ્યું છે. શાસ્ત્રીજી, હું પણ તમારા બધાનો ખૂબ ખૂબ તમારા બધાના ચરણોમાં દંડવત પ્રણામ કરું છું. અને વીરપુર જ્યારે આવો ત્યારે જલારામ બાપા મને નિમિત્ત બનાવશે ત્યારે હું, હિતેશભાઈ, ધર્મેશ દાદા, અમારા બધા અને જે કે નિંબાર્ક સાહેબ, તમારા લાયક સેવા હશે એ અમે કરશું. જય સિયારામ, જય જલારામ બાપા. આત્મવિશ્વાસ એ જ ભરોસો.
હા, તો દાદાને વિનંતી કરીશ કંઈક ને કંઈક સંબોધન.
બોલે શ્રી જલારામ બાપાની જય, સત્ય સાંઈ બાબાની જય, માતુશ્રી વીરબાઈ માતની જય. મુના બાપુના શબ્દો કે પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ, ખૂબ સારી વાત. અને એને કીધું ને કે સંતની કોઈ દી જ્ઞાતિ ન પૂછે. સંત છે ને એ અનુભવ કરવાનો, અનુભૂતિ કરવાનો વિષય છે. એ એને જાણવાનો નહીં, એને માણવાનો છે. એને માણશો ને તો જ આનંદ આવશે. અને મેં તમને કીધું કે જેટલી વાત કરીશ ને એ બધી ઓથેન્ટિક પુરાવાવાળી જ કરીશ, એમને એમ નહીં કરું. હમણાં દાદાએ મને વાત કરી ને, મને સાંઈ બાબાનો સ્પર્શ કેવી થયો? દાદાને તો સ્પર્શ નહીં, એની તો નજીક જ છે. પણ મને મારા જીવનમાં હું અત્યાર સુધી જલારામ બાપાનો જ સ્પર્શ હતો, મારા જીવનમાં જલા બાપા જ હતા. પણ સાંઈ બાપા ક્યારથી આવ્યા? તો સાવ સાચું, કોઈ ખોટું લગાડવાની વાત નહીં, કોઈ રૂઢું લગાડવાની વાત નહીં. કાલ રાત્રે જ્યારે મને કહીને ગળે લગાડ્યો ને ત્યારે મને 100% અનુભૂતિ થઈ કે હવે જલાસાઈનું મિલન થયું છે ને એટલે કાંઈક નવું થવાનું છે, કાંઈક નવું, એમાં કોઈ સંશય નથી. અને દાદાએ ખૂબ સારી વાત કરી કે સાંઈ બાબાનો પણ સંકલ્પ એક હતો કે કૂતરાને જમાડ્યો. તમે જુઓ તો ખરા, આ કૂતરો એટલે અમારી તળપદી ભાષામાં, બાકી સંસ્કૃતમાં એને શ્વાન કહેવાય. એ શ્વાનને જમાડી. અને દાદાએ જે વાત કરી સાંઈ બાબાની, ખૂબ મને હૃદય લાગી ગઈ. એટલે આપણે કહીએ રામ નામ મેં લીન હે દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું જય જય જલારામ. જલારામ બાપાને એમને તાકે પદ વંદન કરું ને જય જય રામ નામ મેલીને સબમાં રામદેવ થાય. એટલે જ કઈ એ મેં દાદાને અમે હતા, આ ઠાકોર સાહેબની બધા હતા ત્યારે વાત થઈ હતી કે જલારામ બાપાએ ઘોડાના પણ પગ દાબ્યા હતા.
ઘોડાની અંદર પણ એને એનો રામ દેખાણો હતો ને, એટલે કહેવું પડે કે રામ નામ મેં લીન હે, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. જલારામ બાપાની તો ખૂબ વાતો કરી અને હવે વધારે વિશેષ ટાઈમ લેવો એ થોડો અવિવેક કહેવાય, પણ મને જયંતિ દાદાએ જે વાત કરી અને જો એ વાત અહીં લોકો સમક્ષ ન કરું તો મને એમ થાય કે મેં બાપાનું કાર્ય થોડુંક અધૂરું છોડ્યું. એકવાર જયંતિ દાદાને વિનંતી કરું કે ઊભા થઈને અહીંયા અગ્રસ્થાને આવો, આવો, આવો.
હિતેશભાઈને બોલાવો અને ધર્મોલાને બોલાવો, છોકરાને બોલાવો, બોલાય ધર્મેશ.
હા,
બોલાય.
એક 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 એક. જયંતિ દાદાએ મને વાત કરી કે જલારામ સાંઈ બાબાનું તો મારા જીવનમાં 20-25 વર્ષથી આ પ્રવેશ, 52 વર્ષથી મારા જીવનમાં સાંઈ બાબાનો પ્રવેશ થઈ ગયો, પણ જલારામ બાપાનો એમાં એનો પાયો છે. સાંઈ બાબા મળ્યા ને એમાં જલારામ બાપા પાયો છે. અને આ વાત કરતા મને ખૂબ આનંદ થાય કે એમના દીકરાને જે તે સમયે બહુ નાની ઉંમરે બ્રેન સીઝર કરવાનું થાય, only a 1 year, one child, first child, અને 1 વર્ષની ઉંમરે જ્યારે બ્રેન સીઝર કરવાનું થાય અને ત્યારે બધી જ આશાઓની કિરણ બુઝી જાય, કારણ કે ડૉક્ટરો અત્યારે છે ને એ તમને થઈ જાય સારું, પણ એ તમને કહે તો એવું જ કે તમારા મગજના તંતુઓ બંધ થઈ જાય, એટલે કે તમારા દીકરાને સારું થશે તો થશે, નહીંતર આ જ સ્થિતિમાં રહેશે. ત્યારે એને પરમ પૂજ્ય વિશ્વ વંદનીય સંત શિરોમણી બાપાને હૃદયથી પોકાર કર્યો, હે બાપા, સાચા દિલથી તને યાદ કરું છું, તો તારે ત્યારે ભેટ લેવાથી, આ 2000 પહેલાંની વાત કરું છું, નહીંતર વળી કોઈક આડું લે કે અને ત્યારે અત્યારે કોઈ છાનામાના પૈસા દીધા છે. એ સમયની વાત, જ્યારે પૈસા લેવાતા, અન્નક્ષેત્ર લેવા, અન્નક્ષેત્રમાં કાંઈ દેવું હોય તો દેવાતું. એ સમયે એને મનથી પોકાર કર્યો અને 8 દિવસ, 10 દિવસ અને મહિનો, 2 મહિનાની અંદર એનો દીકરો સારામાં સારો થઈ ગયો. અને સારામાં સારો નહીં, અત્યારે અમેરિકાનો ડોક્ટર છે. આ જલારામ બાપાની પ્રતીતિ તમારી સામે અને અનુભવ કરવાવાળા એ પણ તમારી સામે જયંતિ દાદા છે. તમે વિચાર તો કરો કે આ મહાપુરુષ.
તમને જયંતિ દાદાએ પરચો આપ્યો ને, મેં સામેથી રામરોટી માગી લીધી કે એ 26 તારીખ પહેલાં જવાના હોય ને, એનો દીકરો અત્યારે સાજો થઈ ગયો ને, એ બાપાનો સાંઈ જલાનો પરચો છે, એટલે હું એની ઘીરે રામરોટીની ભિક્ષાવૃત્તિ કરવા માટે જાઉં છું.
એટલે આ કૃપા, આ અનુકૃપા. અને જયંતિ દાદા, કોઈ એક વાત હું જરૂર કહી દઉં કે સાધુ અને બ્રાહ્મણ તમારી પાસેથી સામેથી યાચના કરે ને ત્યારે તમારે સમજવાનું કે તમારા પરભવના કોક પુણ્ય પાકવાના છે તો જ તમારી પાસે માગી શકે, બાકી મગાય નહીં. અને બ્રાહ્મણ અને સાધુ એ તમારું કાંઈ અન્ન કે ધન લેવા નથી આવતા, તમારું દરિદ્ર હરવા માટે આવે છે. અન્ન કે ધન લેવા નથી આવતા, તમારું દરિદ્ર હરવા આવે છે. અત્યારે હવે જુઓ તો લોડ માગતા બ્રાહ્મણોને અને સાધુને સંકોચ થાય છે, કારણ કે આધુનિક સમય એવો અને અત્યારે બધા પાસે પૈસો પણ છે. એ બંધ જતીથી થયું ને તેથી ધીમી ધીમી સમસ્યાઓ આપણામાં ચાલુ થઈ. તે પહેલાં વડીલોને પૂછજો, પૈસા નહોતા પણ સમસ્યા કાંઈ નહોતી. પણ આ દાદા માટે તો મારે શબ્દો કેવા હોય તો શબ્દો એક શોધશો તો કવિતા નીકળે, કૂવો એક ખોદો તો સરિતા નીકળે. જુદી તાસીર છે આ ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. પણ અહીં કોઈ જનકો જેવા આવી અને હળ હાકો તો હજી મહાભારત અને ગીતા નીકળે. એટલે આવા મહાપુરુષની, અને એક વાત હું હાવ નાનકડી કરી દઉં, કારણ કે પછી સમયની થોડી પાબંદી છે, કે સંસારમાં બધી જગ્યાએ ઈશ્વર ન પહોંચી શકે એટલે એને માની રચના કરી. બધી જગ્યાએ સંસારમાં ઘરે ઘરે ન પહોંચી શકે એટલે એની માની રચના કરી. પણ ખબર હતી કે કલિકાલમાં કદાચ ક્યારેક કોઈ બાળક માનો અનુગ્રહ છોડી તરછોડે તો ક્યાં જશે? તો કે આવા હરેક ક્ષેત્રમાં એક સંત મૂકી દ્યો એટલે જે ભટકેલા હશે ને એને માર્ગ મળી જાય. એ જલારામ બાપા હોય, સાઈનાથ બાપા હોય કે પછી બજરંગદાસ બાપા હોય, આવા સંતોનું નિર્માણ એટલે કર્યું છે કે આપણે ભટકેલા રસ્તા ભૂલી ન શકીએ. અને આ વ્યાસ આસન ઉપર બેઠેલા ભાઈ દાદાને તો આ હું શું અર્પણ કરી શકું? હું નાનકડો એક ધર્મેશ ત્રિવેદી શું અર્પણ કરી શકે? પણ જ્યારે તમે અર્પણ કરવા માટે શક્તિમાન ન હોય ને ત્યારે તમારે ભગવાનને રીઝવવા માટે કે આવા કોઈ મહાપુરુષને રીઝવવા માટે તો મારું શબ્દનું પુષ્પ એના ચરણમાં વંદન. અને જ્યારે તમે કાંઈ ન આપી શકો ને ત્યારે એટલું તો જરૂર કહેજો કે મુના બાપુના શબ્દ કહો કે ઇન્સાન કો પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ. તમે અહીંથી એક ગાંઠ વાળીને જાજો, બધાએ પોતપોતાની રીતના સારું સારું વક્તવ્ય એને આપ્યું છે. બધાએ પોતપોતાની રીતના સારી રીતે સમજાવવાના પ્રયત્નો કર્યા છે, પણ હું તો તમને એમ કહું છું કે શાસ્ત્રો ભૂલી જાઓ, વેદ ઉપનિષદો ભૂલી જાઓ, પણ અહીંથી એક ધુવાણાના ગાંઠ સાથે ઊભા થાજો કે તમારી ઘરે કોઈ આવે ને તો એને ભૂખ્યો જવા દેતા નહીં. એટલે બધી સીધી ધન દોલત સંતો કે ચરણો કી દાસી હે, સંતોના ચરણોની દાસી છે. ધન દોલત છે ને એ તમારે ગોતવા નહીં જવી પડે. પણ વધુ વિશેષ તમે જે દક્ષિણ ગુજરાતના તમામ લોકો અને અહીંયા તમામ ઉપસ્થિત લોકો, એમાં પછી અમારા હિતેશભાઈ સરવૈયા હોય તોય ભલે, ધવલભાઈ ભટ્ટી હોય તોય ભલે, મુન્ના બાપુ, મુન્ના બાપુની તો વાત જેટલી કરી એટલી ઓછી છે, પણ એનો સહજ સ્વભાવ કેવો ખબર છે કે મારું કે તમે નામ લ્યોમાં કરવા વાળો કરતા હરતા મારો રામ છે, હું નથી. પણ આવા સત્કાર્યની અંદર અમને નિમિત્ત બનાવ્યા ને અમે અમારું પરમ સૌભાગ્ય માની છીએ કે જલારામ બાપાની ચેતના કંઈક અમારી ઉપર હશે ને તો જ અમને પસંદ કરવામાં આવ્યા, નહીંતર પસંદ થાય નહીં. સૌને જય જલારામ. અને આપ જે પ્રેમ મને આપ્યો છે એ હું પ્રેમ કોઈ દી ભૂલી નહીં શકું. અને ન ભૂતો ન ભવિષ્યથી, અને આવો ને આવો પ્રેમ તમે મારી ઉપર રાખશો એવો વિશ્વાસ છોડીને જાઉં છું, એવો વિશ્વાસ છોડીને જાઉં છું. અને મારા અંત સમય એ અંત શબ્દો મારું વિદાય ગીત તો બે જ લીટીની અંદર, મને ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, જલારામ માગું ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ,
જલારામ માગું છું.
રહે જન્મ જન્મ તાર સાથ,
જલારામ માગું છું.
મારી અવગુણ હૃદયમાં ધરશો નહીં,
મારા અવગુણ હૃદયમાં ધરશો નહીં.
મારી આશા નિરાશા કરશો
નહીં, મારી આશા નિરાશા કરશો નહીં.
રહે જન્મ જન્મ તારો સાથ પ્રભુ એવું માગું રે. એટલે ભગવાન પાસે જો તમે કોઈ મારી પાસે જે મુન્ના બાબુએ ચોખાની રોટલી માગી લીધી, હું દક્ષિણા માગવાનો અધિકારી છું હે? તો તમે મારા માટે કાંઈ પ્રાર્થના કરી શકો ને તો એટલી પ્રાર્થના કરી શકો, એટલી પ્રાર્થના મારા વતી જરૂર કરજો. કારણ કે જ્યારે બીજા માટે પ્રાર્થના કરો ને ત્યારે જ પરમાત્મા સાંભળે છે, પોતા માટે કરો ત્યારે નહીં. કે હું જીવું ને ત્યાં સુધી જલા બાપાને આવી જ રીતના ગાયે રાખું, આવી રીતના જલા બાપાને ગાયે રાખું. અને સતીશ દાદાનો પ્રેમ હું મારા અંત સમય સુધી મારો ને સતીશ દાદાનો પ્રેમ આવો ને આવો જળવાઈ રહે એવું કંઈક માગજો. આટલું જ દક્ષિણામાં માગતો જાઉં છું, ધન દોલત નથી જોતા મારે. અને આવો ને આવો પ્રેમ રાખજો. સૌને જય સાંઈનાથ, જય જલારામ. મારી વાણીને વિનવું છું અને મને ખૂબ પ્રેમ આપ્યો છે, આવો ને આવો પ્રેમ મળતો રહે, બસ એ આશા સાથે સૌને જય જલારામ.
તો આ વીરપુર ધામની અંદર આ બધા જ ભક્તો, કાલે મારાથી એક સ્વતઃ એ વીરપુરના ભક્તો માટે ગીત ગવાઈ ગયેલું કે આ વીરપુરની અંદર આવીને અમને કોઈ કે કંગના પહેરાવ્યા છે. જલા બાપાની કૃપા છે કે અમારા હાથોની અંદર કંગનની જગ્યાએ આ માળા પહેરાવી છે. આ બધા ભક્તોના ઋણમાં અમે બધા થઈ ગયા અને એનું ઋણ તો અમે કોઈ જન્મમાં ચૂકવી નહીં શકું, કારણ કે બધી વાતોમાં આવે છેલ્લે તો પ્રેમ જ, અને પ્રેમ એ જ પરમેશ્વરનું સ્વરૂપ છે. અને આ બધા પ્રેમોની પ્રશંસા તો શું કરું કે જેના માટે કોઈ શબ્દો નથી, પણ આ એક મૌનની ભાષા છે. જેમ ભગવાન બુદ્ધ પાસે બધા ભક્તો જતા અને ખાલી મૌનથી જ સમજી જતા, એને રજૂ પણ કરવાની જરૂર પડતી નથી, કારણ કે પ્રેમની પરિભાષા એવી છે. તો આ કંગના જ્યારે બધા પહેરાવ્યા છે તો એ સંતોના ચરણ માટે એટલું ચોક્કસ કહી શકાય કે પહેનુંગા મેં તેરે હાથોં સે કંગના. સંતના ચરણ માટે જ્યારે સ્વધામ જવું ત્યારની આ વાતો છે. પહેનુંગી મેં તેરે હાથોં સે કંગના, આએગી ડોલી મેરી તેરે હી અંગના, ચાહે લાખ રોકે હો, ચાહે લાખ રોકે જમાના, ચાહે લાખ રોકે જમાના, तूने नहीं जाना मैंने नहीं जाना, तूने नहीं जाना मैंने नहीं जाना. એ જલા અને ભક્તો માટે તેરે મેરે બીચ में कैसा है ये बंधन अनजाना, तूने नहीं जाना मैंने नहीं जाना. તો બધા જ ભક્તોના ચરણમાં એટલી વિનંતી કરીએ કે આવો પ્રેમ અમારા જેવા અભૂત બાળકો પર આવો રાખશો એવી બધા ભક્તોના ચરણમાં વંદના. બધાને પ્રાર્થના.
દાદા, એક અડધી મિનિટ આપો, અડધી મિનિટ.
આપો આપો.
એક અડધી મિનિટ ઉભા રહ્યો. લાસ્ટ હું બેઠેલો માણસ થોડોક નારાજ છે એવું લાગે છે હિતેશભાઈ, એ અમને કેમ અહીંયા નથી બોલે? એક ચોખવટ કરી લો, આપણે વર્તમાનમાં જીવીને જલારામ બાપાના ધામના મહેમાન છે. અડધી કરતા નહીં, જે પણ વીરપુર ધામની અંદર તમે આવશો ને તો જલારામ બાપા તમારી સેવા કરશે. મુન્ના બાપુને ડિલેટ કરી નાખજો. હા, ધર્મેશ દાદાએ કીધું ને, હા, અમે લોકો નિમિત્ત બની જશું ખાલી. અને તમારા હૃદયમાં દાદાએ હમણાં શું કહ્યું, કેટલું સરસ ગીત ગાયું, તો એના માટે એક પંક્તિ, અગર તુમ ન હોતે.